હલો, જય જલારામ. આજે હું તમારા માટે લઈને આવી છું ઉપવાસમાં ખવાય એ સાબુદાણાની ખીચડીની રેસીપી. તો એના માટે જો મેં અહીંયા 2 કપ સાબુદાણા પલાળ્યા છે. હવે જો તમારે બજાર જેવી છૂટી છૂટી ખીચડી ખાવી હોય તો સાબુદાણા પલાળવામાં જ ખાસ ધ્યાન આપવાનું કે આપણે જેટલા સાબુદાણા હોય એટલું જ પાણી રેડવાનું, એની ઉપર પાણી નહીં આવવા દેવાનું. તો તમારા સાબુદાણા જો એકદમ સરસ પલળી અને આવા છૂટા છૂટા થઈ જશે. જો તમે કોઈ પણ સાબુદાણો દબાવીને જોઈ જુઓ, એકદમ સરસ પલળી ગયો છે અને એકદમ છૂટા છૂટા છે. તો આવી રીતે તમે સાબુદાણા પલાળશો તો બહાર જેવી એકદમ સરસ છૂટી છૂટી ખીચડી થશે. એ સાબુદાણાની ખીચડી વઘારવા માટે મેં અહીંયા 3 મોટી ચમચી તેલ ગરમ કરવા મૂક્યું છે. જો તેલ ગરમ થાય એટલે આપણે અંદર નાખીશું જીરું. મેં અહીંયા અડધી ચમચી જીરું નાખ્યું છે. તમને બહાર મળે એમાં કાજુ, દ્રાક્ષ એવું નાખેલું હોય છે, એ પણ તમારે નાખવું હોય તો તમે આપણે મરચાં નાખીએ પછી એ પણ નાખી શકો છો. હવે જો મેં અહીંયા લીલા મરચાં તીખા હતા એટલે 3થી 4 ક્રશ કર્યા છે. મીઠા લીમડાના પાન છે. જો તમે ઉપવાસમાં હિંગ ખાતા હોય તો તમારે નાખવાની, ના ખાતા હોય તો તમારે નહીં નાખવાની. હવે આપણે નાખી દઈશું સાબુદાણા. જો હવે આપણે મરચાં અને જીરું ને સાબુદાણા અને મીઠો લીમડો ને એવું નાખ્યું. હવે એને આપણે આવી રીતે હલાવતા હલાવતા ચડવી લેવાનું. બધા સાબુદાણાને તેલનું કોટિંગ આવી જશે એટલે સાબુદાણા એકદમ છૂટા છૂટા અને એકદમ તળાઈ અને જો આ પાણી કલરના આપણે થવા લાગ્યા છે એવા સાબુદાણા થઈ જશે. હવે નાખીશું આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું. આપણે એક એક વસ્તુ નાખતું જવાનું અને સાબુદાણા આવી રીતે હલાવતું રહેવાનું, એટલે જે સાબુદાણા નીચે ચડી જવા આવ્યા હોય એ ઉપર આવી જાય અને ઉપરના જે અધકચરા હોય એ નીચે જતા રહે. હવે ઉમેરીશું આપણે બટેકા. બટેકા તમારે જેટલી ક્વોન્ટિટીમાં ઉમેરવા હોય એટલે તમે ઉમેરી શકો છો. મારા ઘરમાં થોડી વધારે બટાકાવાળી ખવાય છે એટલે હું થોડા સરખા બટેકા નાખવાની છું. બટેકા મેં બાફી અને જો આવી રીતે નાના નાના પીસમાં એને સમારી લીધા છે. જો હવે તમારે ઉપવાસમાં ખાવા બનાવતા હોય અને તમારા ઘેર સૂકા મસાલા ના વપરાતા હોય તો તમારે આ સ્ટેજ પર લીલા મરચાંની તીખાશ વધારી દેવાની અને હવે આમાં લીંબુ અને ખાંડ નાખી અને તમે ખાઈ શકો છો. પણ મારા ઘેર હું ઉપવાસ માટે નહીં, ખાવા માટે જ બનાવું છું એમ જ અમસ્તું, એટલે હું હળદર મરચું બધું જ નાખવાની છું. જો મેં નાખી અડધી ચમચી હળદર, 1 ચમચી લાલ મરચું પાવડર, અડધી ચમચી ધાણા જીરું પાવડર, સહેજ ગરમ મસાલો. જો હવે આ બધું આપણે મસાલા કર્યા એ બધા આપણે મિક્સ કરી લેવાના. જો હવે આપણે એક લીંબુ નિતારીશું.
હવે આપણે લીંબુ નાખ્યું છે, તમારા ઘરમાં જેટલી મીઠાશ ખવાતી હોય એટલે ખાંડ નાખવાની. જો તમે જોઈ શકો છો, એકદમ છૂટી છૂટી જ રહી છે આપણી ખીચડી. અને હવે નાખીશું આપણે શિંગદાણાનો ભૂકો. જો બધું મિક્સ થઈ જાય પછી 2 મિનિટ માટે આપણે એને હજુ થોડી વધારે ગરમ કરવાની અને પછી આપણે ભભરાઈ દઈશું ઉપર કોથમીર. તો તૈયાર છે ઉપવાસમાં ખાવા એવી એકદમ છૂટી છૂટી બજારમાં મળે એવી સાબુદાણાની ખીચડી. તો ચલો હવે આપણે એને સર્વ કરી દઈએ. જો તૈયાર છે આપણી એકદમ સરસ ટેસ્ટી, એક જ વસ્તુ બનાવી અને આખા પરિવાર ખુશીથી જમી શકે એવી સાબુદાણાની ખીચડી. મેં એને આ ફરાળી કેવડો અને દહીં સાથે સર્વ કરી છે. તમે ફરાળી કેવડો અને દહીં નાખી અને આ ખીચડી ખાશો તો એકદમ ટેસ્ટી લાગશે. તો આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલ લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ચાલો ફરી મળીશું નવી જ કોઈ રેસીપી સાથે. જય જલારામ.